SACH SATYA DARSHTI NEWS.
Ahmedabad Subhash bridge circle Bharatiya Janata પાર્ટીનો વિપક્ષી નેતા રાહુલ ગાંધીનો વિરોધ પ્રદર્શન કર્યો હતો. અમેરિકામાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ અનામત હટાવવા નિવેદન કરેલ તેના વિરોધમાં અમદાવાદ સુભાષ બ્રિજ સર્કલ પાસે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકની આગેવાનીમાં મૌન રેલી ધારણા પ્રદર્શન કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અસારવા નાંગ ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા, પૂર્વ ધારાસભ્ય પ્રદીપ પરમાર, રાજ્યના પૂર્વ મંત્રી કિરીટ પરમાર, પૂર્વ સાંસદ કિરીટભાઈ સોલંકીએ રાહુલ ગાંધી દ્વારા અનામત હટાવવાના નિવેદનને સખ્ત શબ્દોમાં વખોડી કાઢ્યા હતા. અમદાવાદ શહેર અધ્યક્ષ વિધાનસભાના ધારાસભ્ય અમિતભાઈ, ગુજરાત પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ગોરધનભાઈ ઝડફિયા, અમદાવાદ લોકસભાના સાંસદ હસમુખભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ નરહરી અમીન, અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈન તેમજ મહાનગરના ધારાસભ્યો, તમામ સંગઠનના પદાધિકારીઓ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે ઉપસ્થિત રહી વિરોધ પ્રદર્શન કર્યો હતો. ગોરધનભાઈ ઝડફિયાએ કહ્યું હતું કે કમનસીબ એ જે વ્યક્તિ દેશના આપને ખબર નથી, એમણે હંમેશા વિદેશની ધરતી પર દેશનો માંજ કર્યું છે તે રાહુલ ગાંધી દેશના વિરોધ પક્ષના નેતા છે.
SACH SATYA DARSHTI NEWS.